આ મારું ઘુમા ઘુમા ઘુમા.
અરે આ વેકેશન આવ્યું ને એવા કંટાળો આવે ને, કોક ભાઈ બને આવે ને તો એના ભેગું રમું. અરે બલ્લુ, અહીંયા અહીંયા.
અરે પેમાં એકલો એકલો બે નું કરે.
અલે આપણે બે ભાઈઓ અલગ અલગ વિચારધારી, બીજો છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી.
ભાઈ, એક છે બીજો છે ક્રાંતિકારી રે. તે પેમાં તું એકલો બે નું કરતો તો
હું હું તો એકલો કંટાળ્યો તો.
તે વેકેશન પડી અમે તું શું કરે?
આપણે બે રમીએ.
હું હેનો પીગો બેઠીંગ રમી હેન
હો.
ઓલ્યા આ નોના દિયોના છીએ બાકા સોડાવા દે, નકર બાકી બાકી મરી જાય. એ ઉકા ઓલ્યા, એ સોડ સોડ, બાકવા ઓય બાકવા લે સોના લે. હા, એ બાકવા આવું શું આમ આખું અલે આ મને મારી તને કનો હું તું?
પેલા મને મારી
હા, એ બાકવા બાકવા હું બાકવા હું હા બાકવા આવું છું તને તું બા બાકવા હું બાકવા આવું હું ઉપરો ઉપર ઘેર ઉપર
બાબા, પેલા એમને ઓપી બેઠી બંધાઈ હતી, પેલા એને મારી મને.
તો એવું લેવા બોધાવ છું ઉપી બેઠી શાંતિ બેહીને રમો ના.
પેલા એને બંધાય પછી અમે ભાગ્યા.
પેલા તું એ કીધું તું બંધાવાનું, તું એ કીધું
પેલા તું એ કીધું છે.
એટલે અમને લાગે કે તું ઘેર ઉપર ઘેર ઉપર ઘેર ઉપર ઉપર આટલા ઉપર ઉપર બાકવાનું હોય ને તે કાલે
બા બાબા પેલા એને બંધાઈ હતી.
તો એવું બોધાવાનું હોય ઓપિંગો બેઠિંગો શાંતિ બેહીને રમો ને એક બાજુ. એવું નહીં આવડતું? કને શીખવાડા? આ બધું કોણ શીખવાડા? હા, ઉપર ઘેર ઉપર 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 મોનો દિયર ઉપર. આ ઓપિંગો ને બેટિંગોમાં તો આરા મરી જાય એકબીજાને. એવું એવું રમવાનું ચોય હોતું હશે ગરદા વાળું? જવા દે મને, આ પેલા કેવું પડે કે આવું રમ હ, જઈને કહી આવવા દે ઘેર જઈ.
પેલા પેલા લીધે મારે શંભુ બાપા મારે મારા બાપા ઘરે જઈને કહી જ દઉં.
હમ આ બલૂન લીધું તો મારો માર ખાવ પાડે શંભુ બાપાનો. હવે તો મારા બાપા બોલેલા શંભુ ના તો મારો જ ખવડાવું. અરે બાપા બાપા, તું આજે પેલા મને માર્યો. અરે બાપા બાપા, મને પેલા શંભુ બાપાએ માર્યો.
એવું તે શું કર્યું તે માર્યો?
અમે બલૂન બે રમતા હતા.
હા,
ત્યાં તે અમે રમતા હતા કે અહીં ના રમ્યો એમ કેતા હતા એ રહ્યા.
તું એ કોક કરે તાને જ કીધું હે એમને.
ના, અમે બે રમતા હતા ને તે કે અહીં ના રમ્યો.
અને જીના ને તીના જોડે ચમ બાકી ના આવું હું?
ના, એ એમને મને માર્યો પેલા.
ના, તું એ ચો કોક કરે તાને જ મારે તને કો.
અને બાપા, અમે રમતા હતા ને વોક વિના અમે મારી ગયા શંભુ બાપાએ.
હાલે તું લાકડા ચીર, હું આવું એમના જોડે જઈ.
ના, હું લાકડા ચીરવા થોડી આવ્યો બોલાવે તમને.
સારું હેન તાન. હા હેન, જલ્દી હેન, ઉતાવળ રાખ, જલ્દી હેન.
બહુ માર્યો હો.
સારું હેન, હમજ.
લે બાપા, મને જબ્બર માર, ગરદન ગરદન લાફે લાફે માર્યો હો મને તો.
એ સંપૂર્ણ નાના છોકરા ઉપર હાથ ઉપર તો બહુ આવડે, માર જોડે રી હોય તો ખબર પડે.
બહુ માર્યો હો.
હા હે, જલ્દી.
બાપા, ઓ બાપા, શંભુ બાપા,
લ્યા ચમ રોતો રોતો આવું છું?
શંભુ બાપાએ મને માર્યો તો.
તે ચમ માર્યો તને?
હું એમ બે હું બે ઉપી કે બેઠી બંધાઈ.
તે તુએ કોઈક અંદર કર્યો હશે.
હું પેમણ બે રમતા કશું અંદર નતા કરે.
ઈમણી મારા રમતે રમતે તે તમે કશું કીધું તું?
બાપા, અમે તો પેમ બે રમતા, શંભુ બાપા આઈને લાફા માર્યા.
ઈમણી માનો મારી જાય સંભુડ્યો. હેડ મારા હંગાત હેડ. રમતા છોકરાને લાફા મારી જાય છે. સંભુડાને તે ગોમમાં કશું વરે નહીં એટલે છોકરા ઉપર ડાજો કાઢતે શીખી ગયો છે. ના ના, આ ફરતો ટોકો એક નવરોત કરીને મેલું સંભુડાનો. જો ને, છોકરાને લાફા મારી જાય છે. રમતા હોય છોકરા રમવા લેતો નહીં. દાઢી લો હેડ મારા હંગાત હેડ તું. હેડે સહી બાત જતો.
બહુ માર્યો હો. એ બાપા, અરે હેલો.
અરે આરો પેમલો હતો આરો.
ઓવા
આ તમે બે મસ્તી કરતા હતા.
હા,
એટલે આ એ છોકરાનું છોકરાનું કરો મારું હું છોકરાનું કરો મારું લ્યા.
હેડે આવે ઘર.
એ બાપા,
હા, છોકરાનું કરો મારું છું,
આ મારા
બાપા તમે ના મારો,
ખબર નહીં પડતી.
છોકરા એટલે મારા છોકરાને મારા.
બાપા.
એટલે આ છોકરા તો મસ્તી કરે છે.
બાપા નતા, પેલો શંભુજી હતા, શંભુ
બાપા, પેલા શંભુ
હા હેડો તાન.
બાપા હતા,
બાપા મારતા હતા, આમાં ના નતા.
શંભુ બાપા હતા.
હા તે એમ હેડો ના આમ તમે એવું કરો મસ્તી કરો મંડી જાવ છો.
હેડો તાન.
હેડો, આ તો પેલા સંપુડાની વારી લઈ લઉં કે નહીં?
બાપા તમે બાગતા તમે સોરાઈ જ તે ને.
હા હેડો જલ્દી, વારી લઈ લેવાની હતી એની.
સંપુડાને છોડવો નહીં, આજ તો ટોગો નવરોત કરી દેવો હાથ તો એનો.
હવ
આમાં પેલો બહુ મારે, પૂછી લો બલ્લુ નો એ કેવું થઈ ગયું છે.
હા, એ સંપુડાનું આવી રહ્યું છે હવે.
હોવા,
ગામમાં કોઈ જોડે બનતું નહીં ને એટલે આ નેના નેના છોકરા ઉપર રીહ કાઢવા શીખી ગયો છે ગંગારામ.
સાચી વાત છે ભમરાજી.
આજ તો પણ એના નરા બે નવરા કરી નાખવા છે.
હવે ભાગી જ નાખવા ટોક આજે.
ફરી જ વળજો, હું તો કહું.
હવ
હા, કદી છોકરાનું નોમ ના લે એવો કરું આજ તો.
હા
તમે તો ગરદન ગરદન ફરી વાળો.
તમારે નહીં અડવાનું છોકરાઓ, એ તો અમે બે ફરી વળશું.
હોવા, અમે બે ટોટકા ભાગી જ નાખી ને.
અને અમન મારી
હું તો કઉ ફરી જ વળગ્યો આજ તો.
લે આ ગંગારોમાં ટોરું લઈને ચો જાવ છો?
આપણા શંભુજી જોડે જઈએ.
અલ્યા પેલા શંભુજીએ છોકરા રમતા હતા ને તે બેને લાફટ ઝાપટ કરી છે.
હા, શું લેવા માર્યો હે?
એટલે રમતા છોકરાને ઉપર રીહ કાઢવાની હોય,
હા,
શું હતું હોય એવું?
ગામમાં કોઈના જોડે બનતું નહીં એટલે છોકરા ઉપર રીહ કાઢે છે. આ શંભુડો ને કઈડો થાય મયડો થતો જાય છે ભૂદરજી.
સાચી વાત છે ભમરાજી. હેલો તાન મુએ આવું, મુએ જૂની રી કાન તાન શી
એનું શી ખબર આઈ રહ્યો શું હવે?
ઓવો
ખબર અમે આવી જ રહ્યો હો ને.
એ ચઈ બાજ જ્યો તો આ બાજ ગામમાં જ જ્યો હે ને.
ઓવો ગોમમાં હશે.
લે હાલો
હેલો તાન મુએ આવું જ છું.
હવે હાલો.
બાપા અમને ખબર પેલા ગોમત ગયો.
અરે આ ભમરાજી ના ગંગારો આમના ભૂદરજી અહીં શું લેવા આવતા હે? કઈ કોમ પડ્યું શું લાગે મારું? આવા દેતા હું મારું કોમ કોમ કરી લઉં તો લગીન.
પેલો રહ્યો લાગે. લે શંભુડો,
હો
એ શંભુડા આ બાજ જો.
અલ્યા હું કોમ છે?
લે કોમ છે તું અહીં આય ને પેલો.
અલ્યા હું પાણી છોટી લઉં પછી આવું.
લે એ પછી સોટજે તું પેલા આઈ મન ના અહીં આખો તો આય અહીં આય
હા હા આવો આવ, ઉભા રહ્યો, બંધ કરીને આવું હો.
આય જલ્દી ઉતાવળો
હા આવ્યો હેળો.
આય નકા મારે અહીં આવવું પડશે હમણાં.
ના ના આવ્યો આવ્યો. ભમરાજી તો જો લે. એટલે એ આવો આવો ઉભા રહ્યો આવો.
હેડ નકા મારે અહીં આવવું પડશે હમણાં.
ના ના આવ્યો, બોલો બોલો ભમરાજી, હું કોમ પડ્યું મારું?
અહીં આમ ઓરો આય આ બાજુ આય.
હા બોલો.
આ છોકરા રમતા હતા ને ચમ હાથ ઉપાડ્યો તું એ?
અલ્યા એ એકબીજા બથમ બત્તી બાગતા હતા ને એટલા હાથ ઉપાડે હું એ.
તે એમણે છોકરાનું કરો મારે તું એમ કે ને.
અલે પણ ગોદે ગોદે એકબીજાને મારતા હતા, હવે કોક થાય તો છોકરા, એટલે મેં સોડા એમ બે બે લાફા માર્યા.
અલ્યા છોકરા ઓમ આય આખો માર અહીંયા. આ તો એમ કે છે કે બે બથમ બત્તી આવી ગયા હતા. સાચું બોલજો.
એટલે આઈને મારતા હતા અમને ડાયરેક્ટ.
પણ એમણે નહીં મારે એમ કે છે તો.
ના બાપા, અમે બે રમતા હતા.
ખોટું બોલા હોય રે.
અલ્યા શંભુડા આ છોકરો ખોટું બોલે છે ને?
અરે આ પૂછો હજુ તમે એને હરખું કે બોલ.
સરખું બોલ લે, સાચું બોલ.
ઓવો બોલ.
હા ચમ માર્યા હતા તમને?
હા,
અમે રમતા હતા તે માર્યા હતા.
હું રમતા હતા
ઓપિંગો બેઠીંગો.
પછી મારો જ ના.
ઓવો એવું રમવાનું છે.
મારો મારો મારો.
એવું રમવાનું છે ઓપિંગો બેટિંગો.
જોયું ભમ
શંભુડા તને કહી દઉં એવડી તીમણી છોકરા પર હાથ નહીં ઉપાડવાનો. હા ના ના,
ભમરાજી એ બેટિંગો ના રમાય છોકરા હી.
અરે ભલે મારો છોકરો મરી જતો તારા એમાં હાથ ઉપાડવાનું શું આવે છે?
તમારે એવું હોય તો તાન તમે મારા જોડે ઓપિંગો બેટિંગો બંધાઈ દો તાન.
આઈ જા ખબર પડે તને તે તાન આઈ જા હેડ.
હા તો હેળો બંધાઈ દો. હા હારું હેળો.
હા તને બતાવું કે ચમનું ઓપિંગો બેટિંગો રમાય છે.
હા પણ એ દ દ કરતા મારવાના પણ.
અરે દસ ના વીસ મારજે.
હા કશો વાંધો નહીં તને હેડો બોધાઈ લ્યો.
પેલા આઈ જા હેડ ઓપિંગો આમ જીતી તો બતાય.
અલ્યા હું તમને ખબર હે નાનપણમાં મેં તમને બહુ માર્યા ગરદા, ખબર છે તમને?
અમે એ નેનપણની વાત નેનપણમાં અમે તો મોટા ખૈડા થયા છીએ.
એટલે આ કઈડા નાનપણ અત્યારે હું તમને ગરદા જ મારે તમે.
હા અત્યારે તને એકી ગરદે તારું હાટકું નોખું મૂકન નાખ.
હારું તમે ભમરાજી તમે આવી જાઓ, તમને ખબર પડે તાન.
આઈ જા હેડ, પેલો બંધાય તો ખરો.
અલે આય તો મને આ બતાવ લ્યો.
લે આઈ જાવ. લે ભાઈ, તમારે રમવું છે?
હા તમારે રમવાનું છે?
આવો તાન, આવો.
હા હા, આઈ જાઓ
હા, તમારો હવા પૂરો કરી નાખું.
લ્યો ઓપિંગો.
આઈ જાઓ, હેલો.
ઓપિંગો અને ખોબો કશું રાખવા નહીં, બરોબર?
ઓકે.
એ અગાઉ કહી દઉં તમને.
અને હવે હે ને ધ્યાન રાખજો.
અરે
હા, ઉઠતા બેઠતા ધ્યાન રાખજો.
અરે ધ્યાન રાખવાની તમાર જરૂર છે, મારે નહીં.
નકા
સારું, એ તો જોયું જશે.
હા જોઈ લેજો.
હા, નકા યા ઈકી ઘર દે હણકો આઈ જાય.
અલે હણકો તને વાય દે કી ઘર દે ખાલી તું જુઓ ને.
હા, એ તો જોઈએ, આઈ જશે.
જાઓ તાને હેડો ઉપડો ઉપડો, પાહુ વળીને લમણો ના વારતા.
આઈ જાઓ. હા, હેલો.
હા પહાડ પહાડ જવા દે, જીવા બે હે એવું એકી ઘર દે પાડી દઉં એકી ઘર દે.
હું શું કહું ભૂધરજી, એક વાત કહું અહીંયા તમને.
હા,
આપણે ઓટિંગો બેટિંગો બંધાયું હોય ને, સંભૂળો આપણા પાછળ પાછળ આવે જ તે, મને એવું લાગે હ.
હા, એ સાચી વાત છે તમારી.
પણ આપણે છે ને એને વારી લઈ લઈએ આજ તો.
હા હો યાર,
આપણે પેલા જઈએ, હવ હવના ઘેર જતા રહેજો, બરોબર? અને હલકે રહીને પછી ધીમે રહીને અહીં આવજો.
સારું.
તમારે જોવું હોય ને તો જોજો, સંભૂળો આવશે જ તે પાછળ.
એવું હે, ચેતન દેવું પડે આપડે.
હોવ, હેડો આપણે. હોવ, તમે ચેતાઈને રહેજો.
હા
ગંગારામ, હું કીધું વાપર્યું કે નહીં?
હા
તમે કશું બોલતા નહીં ભૂલો. જો ગંગારામ, અહીંયા ભૂદરજી વાત કહું તમને તે, આપણે તૈણેને નહીં મારવાનું હો.
હા હા,
ના, આપણે તો પેલા સંપૂર્ણાનો હા કાઢવાનો છે.
લે ઓ ઓ
આપણે તૈણ મળી જઈએ, બરોબર?
હવ
અને આપણે એકબીજાને મારવાનું નહીં.
હારું.
સંપૂર્ણો દેખાય ને હળીક કાઢીને કરતો મેલોનો બૈડા મીનો હાટકો ખલકો કરી નાખો તમે.
હા, એ હલકા
હા, એક એક ઘર દે.
અને મારા જોડે તો હું એનું હાટકું નોખું જ કરી નાખવાનો છું.
કરી નાખીએ. હારું.
અને ચેતીને રહેજો, સંભૂડો એટલો વિચિત્ર હ ને કે હંતાઈ હંતાઈ તમારા ઘેર સુધી આવે એટલે આવે.
હા, સાચી વાત છે.
હા,
હોવા, અને તમે ધ્યાન રાખજો.
હું આમાં ધ્યાન રાખવું તો પડે જ તે ને.
હવે મારે થોડું કોમ છે, ઘેર હું જઉં હો, અને તમે ધ્યાન રાખજો.
હારું તાન, હું જઉં ખેતરમાં જઉં.
હવે એમ છોકરા ખાવાનું છે આપણે હજુ.
લે છોકરા આપણે.
આપણે બાકી હો.
હા તો ભમરાજી અમે જઈએ, અમારે ખાવાનું બાકી, તમે તમે ધ્યાન રાખજો.
હા હા, તમે તમારું ધ્યાન રાખજો તાન.
સારું.
મઈ જઈને બેહા ને એટલે કે ગરદે પાડ દઉં જો ખાલી. બેહો ખાલી બેહો, તમે જુઓ તમારી વારી કાઢી. બેહા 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 હંતાઈ હંતાઈ જવા દે મને.
આ જો ને આ છોકરા પાઇપ બોધી છે કોઈ, આ નવરી કરી નાખી છે પાઇપ આખી. આ પોણી એમની હેડી જાય છે, બોલો. હા હા, કેળો હજાર બમ થઈ ગઈ છે. લે આપણો સંપૂર્ણ હંતો હંતો નહીં આવતો ને, જોવા દે ના,
ઉભા થે, ઉભા થે.
દેખાતો તો નહીં હો. હા,
જવા દે, જવા દે, મઈ જવા દે. જયા જયા જયા. તું ખાલી બે નહીં ખાવા જોઈએ કે ગરદેવ મોમે કર્યો બાર નહીં લાવી જતો. ઓપિંગો
પિંગો પિંગો પિંગો.
ઓપિંગો.
ઓહો ઓહો, શંભુજી ભલા મોણા આવું તો ના દેવાય.
મેં તમને કીધું તું રીહ ના ચડા, તમે તો રીહ ચડાવો હો.
હા, રીહ નહીં ચડાઈ, પણ પછી હું મારે તો પછી ખમજો,
હા, તમ તાર દેજો ના, કશો હતો નહીં.
પછી રીહ ના ચડાવતા તમે.
અરે મને રીહ ચડતી જ નહીં ના.
હા, પછી અમારું ખમજો હો.
હા, ખમી લે, ખાલી દેજો બરોબર.
હા હાર તન જો હો.
હા, ઉતાર હાચવજો ને, નકર ખાતો ખાતો મોમે કર્યો બહાર આવી જાય.
એ હા હા, તમે હાચવજો.
હા, એ તો હું હાચવી લે.
હા, સંપુડિયા તો એવો ગોદો માર્યો છે ને, હા, દુખાવો માંડ્યું મારું બેટું. મને કોઈક દવા તો મારા કરવી પડશે. હા, તું ઘેર જા ને સંભુડિયા, ઘેર જા, તારી વારી લઉં છું કે નહીં હું? મને તો મારી ગયો, પણ હું તારી વારી લીધા વગર નહીં રહું. હા અમે વળી ઓપિંગો બેઠિંગો ના હવાજ કર્યા. હા, મારું બેટું હાડકું દુખાતું હતું ને વધારે દુખાવા માંડ્યું. છોકરા કરતરની ગોરી લાવજે. આ સંભુડ્યો સુધર્યો તો નહીં જ તે હો. અને નાનપણમાં હંતાઈ હંતાઈ પાછળ પાછળ આવીને આવડી દઈ જતો હતો, અને આ કઈડો થયો તોય સુધર્યો નહીં નાનો દિયોર. પણ એની દવા કરું હમણાં જો ને, એના બૈડા ખલકા કરીને જ રહે હું. એનો આટકો ખોખરો કરી નાખું, ભલે એને જી ખાધું હોય પણ એનું જી બધું કાઢી નાખું. આ હાય, આ તું એવું ચડ્યું હ.
બેટિંગો ભમરાજી,
ઓ બાપા, લે આ શંભુજી ભૂળો હંતાઈ હંતાઈ આવું ના ચાલે.
એવું કશું ના હોય. ઓપનિંગો બેટિંગો તો તો આમાં હંતા હંતા જ મારવાનું હોય ને.
હવે મમ્મી સાથે આવો ને.
હોમી સાથે આવો તમે તો ઓપનિંગો બેટિંગો કહી દો.
હા, પણ અમે મારીએ પછી ખમજો.
અરે તમ તમ મારજો ને, ચો ના પાડું છું.
હા, કશું વાંધો નહીં.
બસ હવે હાચવજો હવે તો, નકર આનથી જોરદાર મારે હળીક કાઢી.
હા હાર હાર.
આ તો ખાલી ધીરે રહીને જ મારું હું.
હા હા ભાઈ, અમારું મારેલું ખમજો.
અલ્યા મારેલું ખમી લે, તમે મારજો ને તમ તાર.
હા, હારું હેળો.
બરોબર આવજો.
હાર હાર હાર, આવજો. હા, મારો બેટો હંતાઈ હંતાઈ શિખર ચોહી આવી જાય છે. એના માટે તો મારા આ ધ્યાન રાખવું પડશે બહુ. સંભુડિયા, તું રે, તારી વારી લઉં છું રે. હા હા હાય હાય જ્યો.
હા, આ તો આખા દાડાનું કામ કરી કરીને થાતો, ઘડીક બેહવા દે છે. હા, તો શંભુજી જ આવવા નહીં બળા. અત્યારે થોડો આરામ કરીને પછી ઘડીક વાર રહીને શંભુજીના ઘેર જઉં. એકી ગરદે ધોતી પીરું કરી નાખું શંભુજીનું. જો ખાલી ઉપીંગો બંધાયો પાહો મારા કન. હા,
ભૂદરજી ઓપિંગો ઓપિંગો ઓપિંગો
ઓ બાપ, આ બેઠીંગો બેઠીંગો બેઠીંગો.
કને મારવાની વાત કરતા હતા?
લે તમે વાપરી ગયા?
વાપરી જ ગયો ને હું તો.
અલ્યા પણ આવું છો મરાતું હે શંભુજી.
જો ભૂદરજી, આપણે પહેલા જ બોલી થઈ હતી કે રીહ નહીં ચડાવવાની, તમે તો રીહ ચડાવો, આવું થોડી ચાલતું હોય.
અલ્યા રી નહીં ચડાય પણ શંભુજી, પણ આટલું ખેંચીને મરાય?
તો આપણે એવું કીધું તું કે ગમે તેટલું મારે સહન કરવાનું,
હા, સહન કર્યું ભાઈ, તમે સહન કરજો.
પણ તમે મારજો ને તમ તાર, તું મેં ચો ના પાડી?
હા,
તમે તો રીહ ચડાવો, આવ નહીં યાર, રીહ નહીં ચડાવવાની.
અલ્યા રી નહીં ચડાવતો પણ
તા તમે તો યાર કેવા કા થઈને બોલો હો.
અરે કા થઈને બોલીએ પણ આવું છો મરાય? આ જોત ખરા કેવું વાગ્યું.
તો ઓપનિંગ બેટિંગ આમ તો એવું જ હોય ને.
હા, એ તો વાંધો નહીં, તમે મારો ભાઈ અમે મારશું.
અરે મારજો ને, હું ચો ના પાડું હું.
હા, બેટિંગો.
હા જવતાનું હો.
હા, જવું પાહા ના આવતા પાહા.
ના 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 આવું આવું.
હા, આ ચેવો ગરદો માર્યો હે, મને તો ચેવું ખખડા જોચ્યો, એવું દુખાય હે ને. શંભુજી કન તો ઉપરિંગો બેટિંગો બંધાઈને તો કોક તકલીફ થઈ ગઈ મારે.
હાય, આ શંભુજીએ ગરદો માર્યો પણ મને તો ગભરામણ ચડી ગયું બોલ. હા, પણ મારે ગમે તે કરીને શંભુજીને તો ગરદો મારવો તો પડશે જ તે. હા હા, શંભુજી તો અહીંથી આવે નહીં બોલા, આવતા જ નહીં ને, નકા આપે તો ચકરિયા બકરિયા આવી જાય.
ભૂદરજી ઓપિંગો
ઓ બાપા, બેઠા બેઠિંગો બેઠિંગો.
ઓપિંગો.
હા, અલે હું ઓપિંગો ઓપિંગો શંભુજી.
બોલો બોલો, હા એમ બોલો.
રે આ એ શંભુજી, તમે કેવું મારો હો?
તે મારવાનું હોય ને ઓપિંગો બેટિંગો, બીજું શું કરવાનું હોય?
લે લેતા મારા કન છોડાઈ દો.
ના ના ભાઈ, એવું સોડા વાળું થોડી હોય.
લેતા તમે તો મને મારવા તો દે, ચેવું મારો હો?
તે તમે મારો ને, મેં ચો ના પાડી છે તમને?
બળા વાંધો નહીં હેળો.
ધ્યાન રાખો, તમારું કીધું તું
એટલે મને હું ખબર કે તમે ચોકથી હંતે હંતે ના આવો હો.
એ બધું તમારે જોવાનું હોય, ધ્યાન રાખવું પડે બધી વાત કરો હતી.
હા તાન જો અમે મારીએ તમને જો ખાલી ખબર પડે.
મારજો ને તમ તાર કશો વાંધો નહીં, બરોબર? હું જઉં તાન.
હા હા આવો. ઉપિંગો બેઠંગો બંધાઈને કરતો શંભુજીએ મને તકલીફ કરી નાખી હ. હવે મારે હે ને ભમરાજીને મળવા જવું પડે, પણ જોતું જોતું જવા દે, ચોક શંભુજી તો નહીં આવતા ને બહાર.
હા, આ જોવા દે ને તો સંભુરે બંભુરે જ નહીં આવતો ને. એ તો કોટ કુદીને ચો આવે એવું છે.
ગંગારામ પિંગો,
બેઠિંગો બેઠિંગો
ઉભા થાવ, ઉભા થાવ.
બે ઉભા રે, બેઠિંગો બેઠિંગો બસ બસ. ઓપિંગો ઓપિંગો. અલે આ શંભુજી આવું મારા યાર કેવું વાગ્યું ભાઈ?
કેમ ના દેવાય? તો દેવાનું જ હોય ને ઓપિંગા બેટિંગ, આમ બીજું કરવાનું હોય તો દે.
પણ આવું મારા યાર પાછળથી
તો તમારે ધ્યાન રાખવી જોઈએ ને બધી.
જબ્બર વાગ્યું શંભુજી.
તો એ તો વાગ હતા. હવે ધ્યાન રાખજો તાન હો.
હા, તમે ધ્યાન રાખજો ને.
અરે હું તો ધ્યાન જ રાખે, તમે ધ્યાન રાખજો.
હો, મારા ભમરાજી જોડે જવું પડશે. આ શંભુ ચેવું મારે, કોક તો દવા કરવી પડશે એની.
ભમરાજીના ઘેર જવા દે છે. પેલા શંભુજી આવી આવીને તો ચીવા ગદ્દા મીટર.
ભમરાજી, ઉભા રહેજો, જહો.
એટલે ગંગારામ ચો જાવ હો?
તમે ચો જહો?
એટલે હું તો ભમરાજી ના ઘેર જાઉં હું.
હા તો હું ઈકણ જ જઉં હેરો.
ચમ?
પેલા શંભુજી છેતરી છેતરીને તો મને બે ગરદા મારી ગયા, આમાં એમની કોક તો દવા કરવી પડશે.
એટલે મારે દવા કરવી તો પડશે જ તે ને, મને સિવાય ગરદા મારી ગયા તમને ખબર હે?
અરે આ મને બે ગરદા ચેવા છેતરીને મારે એમને ખબર હે તમને? અહીં ચેવું વાગ્યું?
આ હા માર તો એક સાઈડ નું શીખર હાટકું ખહી ગયું શું હોય, હજુ દુખાય મન તો.
હા હેરો ભમરાજી જોડે.
એટલે ગંગારામ જલ્દી હેરો, પેલા શંભુજી તો ગરદા મારી મારી આપણે તો હડતા કરી નાખશે.
ઓહો હેરો.
એટલે ભમરાજી એ શું દેખાતા નહીં ચો? હ
યા હોય ગયા છે.
ઉઈ ગયા હે તો હેરો જલ્દી, હેરો ગંગારામ જલ્દી.
હવે હેરો.
લે ભમરાજી, લે ઓ ભમરાજી,
અરે આ ધારીએ તો લોસ છે.
લે આપડે ઓપીગો બેઠીગો બંધાઈને ગોમ છોડી તો નાહી જ નહીં ગયા ને?
હવે એવું જ લાગે.
એ કોઈ નાખ્યો નહીં ત્યાં.
અરે આ ભમરાજી અહીં કરો
અરે આ બાજુ આવ. અરે આ પેલા શંભુડિયાના દત્તે મારા અધર ચડવું પડ્યું છે.
એટલે ભમરાજી ઉપર હું લે ચડે હો?
અલ્યા પેલા શંભુડિયાની બીકમાં પૂરો.
વાહ એમ છે.
અરે અરે હંતાઈ હંતાઈ મને ત્રણ ચાર વાર ધીબા મારી ગયો.
અને આ એના માટે તો અમે તમારે કાન આયા છીએ.
ઉભા રહો, ઉભા રહો, નેચો ઉભા રહો.
અહીં કેવું દુખાય અમને તે.
હાય. અલ્યા હંતાઈ હંતાઈ તો મને ત્રણ ચાર વાર મારી ગયો છે શંભુડો, એટલે હું અધર ચડીને એની વાટ જોઈને બેઠો છું.
લે આ એવું હે, લે પડતા નહીં.
ઉભા રહો તમે નેચે, હું આવું. ના ના ઉતરી જઉં છું. હાય. એ હાય.
હા દુખાય.
હોવા, અત્યારે તમે ચમ આયા આ બાજુ?
અરે અમે તો શંભુજી ના લીધે તો અહીં આયા છીએ.
એવું છે?
તાણ અહીં અમન જેવા.
એક વાત કહું, આવો. સમજી ગયા? હા હા.
હા સમજી ગયા સમજી ગયા.
હેળો, અમુ મારા હંગાત તમે હેળો.
હેળ હેળ હા
હેળો, ઉભા રહો, હું આવું.
તો જ
ઉભા તો રહ્યો.
હા હેળ ચાલો.
લે હાલો જલ્દી. બોલતા નહીં પણ હો, મેં કીધું એવું કરજો.
હા.
હા.
હાય, આ તો એવા હાથ સાફ કરી નાખ્યા હે ને, ઘરે હું તો આવશે પણ વાડીમાં એટલો આવશે નહીં. લાઈન ઘડીક આરામ કરવા દે ને.
હા હા, કેવી આલી શંભુજી?
આ ભૂદાજી ઉકેલો ઉકેલો ઉકેલો. અરે અરે
ઊંઘેલો બુંઘેલો કશું ના હોય.
હા, બેઠીંગો બેઠીંગો બેઠીંગો.
ઉપિંગો ઉપિંગો હેડો.
આવું મરાતું હોય પૂડો, અહીં હણકો આવી ગયો.
કેવી આલી? તમ જબરદસ્ત વાગી ને તાન અમન માર્યું તાન કેવું થતું હોય?
તાન હા હા, કશું વાંધો નહીં, તમ તાર મારો, તમારી વારી નહીં આવે.
વારી તો આવી જ ને, આમાં તમારી વારી આવી તાન.
હા વાંધો નહીં, મારો તમ તાર. લે ભૂદરજી, તમે તો સખત માર્યું હો, દુખાતું તું એના ઉપર જ વાગ.
જોરદાર વાગ્યું ને તમને.
તાન
હા ને દુખાય હજી?
હોવ દુખાય જ તે ને, ચમ ના દુખાય?
હજી મારું ઉભા થા ઉભા થા તાન હજી ઠોકું.
ના હું લેવા. ઓ બાપા રે, ઓ બાપા રે.
હાય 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 હાય. એ એ ઓપિંગો ઓપિંગો.
આ બેઠીંગો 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 ગંગારામ, આવું મરાતું હોય?
હા, તમે આમાં કેવું મારી તો અમન તો
હા,
અલે આ કૈડા ડોહાનું તો કોક વિચારો.
કેવું થતું હે?
ઓ બાપા,
કયા ડોહાએ અમારું વિચાર્યું હોય તો તમારું વિચારીએ ને.
હા, કેવું વાગે તો અમને ખબર હે?
અલે પણ તમે તો હજુ મારાય નેના છો, હું તો તમારાય મોટો છું. ઓ બાપા,
પણ નેના હોય તો તમારે માટે પેલું વિચાર ના કરવું પડે.
તાન
અલે પણ ઓપિંગો બેઠિંગો તમે બંધાય તો મેં થોડી બંધાય તો.
હા હા, એમ છે. તને તમે મેં સોલાવાનું કીધું, સોલાયું ચમ નહીં?
અલે એમ થોડી છોડાવાતો હોય, તમે તો જો વાત કરો હો. ઓ બાપા રે, ના ના નહીં છોડાવો, આનો તો બદલો હું લઈ હજુ એક વાર.
હજી કહું, હજી તો તમારી વારી છે, હજી તો તમારે અમે વધારે મારશું.
ઓપિંગો ઓપિંગો ઓપિંગો.
હા, જો તો
ઓ બાપા,
બિહારું
ના ના, એ તો હું જાતે બેસી જાય. વચ્ચે લાગે દવાખાને જવું પડશે. ઓ બાપા,
દવાખાને તો જવું જ પડે, ફુદરજી નો ગરદો.
ઓ આવું મારા હોય.
હા
અરે બેઠીંગો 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 ભમરાજી.
આ ઓપનિંગ.
હા હા ભમરાજી બેઠીંગો, ભૂદરજી તમને બેઠીંગો, ગંગારામ તમને બેઠીંગો.
ઓપિંગો. હા,
હા, હવે ખબર પડી.
હા અલ્યા ભમરાજી, આવું ના દેવાય, કૈડા માણસ ને આવું દેવાતું હોય ભૂડો.
હા, અલ્યા તમે વિચાર કર્યો તો અમને દેવામ? હા, તમે વિચાર કર્યો તો?
અલ્યા પણ પણ ભમરાજી, હું તો કઉ તમારે શું થવાનું હ?
અલ્યા તમે તો ત્રણ ત્રણ વાર મને દઈ ગયા છો ને આ તો મેં એક જ વાર તમને દીધું છે હજુ તો.
ઓ બાપા,
હા, હવે ખબર પડી કે ઓપિંગો બેટિંગો રમાય કે ના રમાય?
આવો ઓપનિંગો બેઠિંગો તો ના રમાય બાપા.
એટલે ભમરાજી તમે કેવું માર્યું?
ચમ હું થયું લ્યા?
એટલે આ તો થોડી થોડી શ્વાસ લે. હ
અરે આ તો બે ફોન થઈ ગયા. હા, અરે હેડો, આજુબાજુ કોઈ હે નહીં, ત્રણનું આપણે ત્રણનું નામ આવશે, કોઈ નહીં.
હા, એવું હે? હેડો જલ્દી.
જુઓ આમ એના કરતે હે ને નાહી જઈએ. હેડો આપણે. એટલે ગંગારામ હેડો ને આઈ બનશે દોડો.
હાશ, નાહી જે બે ફોનની એક્ટિંગ કરી તો હારું થયું, નકર આરાત બડા ત્રણ જણા ભેરા થયા હતા, મને દવાખાનો ભેરો કરી નાખા નતા લઈ જાય કોઈ મને. સારું કર્યું બે ફોનની એક્ટિંગ કરીને તો બચી ગયો. હવે ઉપિંગો બેઠિંગો હમણાં જોડે ના રમું. હવે કાલ સવારે મળે ને એટલે છોડાઈ દઉં. સારું કરો બાપા, ઉપિંગો બેઠિંગો તો આ તો કોકનો જીવ લઈ લે એવું દે હારા તો એકી ગરદે મન તો પેલું બ- નાનપણનું યાદ લેવરાઈ દીધું એવું દઈ દીધું અમને તો હરીક કાઢીને. ઓ બાપા, હવે.